સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે. તળાવની સ્થિતિ અંગે ફરિયાદ મળ્યા બાદ સ્થળ પર જઈ તપાસ કરતા જાણવામાં આવ્યું હતું કે તળાવનું પાણી અત્યંત ગંદુ છે અને તેમાં ઘણીઓ માછલીઓ મરી ગઈ છે. માછલીઓના મોત બાદ તળાવમાંથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને પગલે વોકિંગ માટે આવનારા હજારો નાગરિકો અને નજીકની દાળિયા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેથી તાત્કાલિક તળાવની સફાઈ, પાણીનું શુદ્ધિકરણ અને ફરીથી માછલીઓના જીવન માટે યોગ્ય પર્યાવરણ ઊભું કરવા માટે પ્રજાજનો અને સામાજિક કાર્યકરોએ તંત્ર સમક્ષ માંગણી કરી છે.
કલાપી ગાર્ડન. અહીંયા આગળ અમે વોક કરવા આવીએ છીએ ડેલી, પણ અહીંયા આગળ જે લેક છે ત્યાં આગળ માછલીની એટલી બધી સ્મેલ આવે છે કે ચાલવું બી મુશ્કેલ થઈ જાય છે. ને એકચ્યુઅલી અહીંયા આવીએ છીએ હેલ્થને હેલ્થ સારી કરવા માટે, પણ એટલી બધી દુર્ગંધ આવે છે કે બેસવું બી પોસિબલ નહીં થતું.
ચાલવું અઘરું પડે છે અહીંયા આગળ, એટલી બધી તકલીફ પડે છે.
બધા અતિશય દુર્ગંધ મચ્છીને આવે છે.
વધારે પડતી દુર્ગંધ આવે છે ગાડી.
બહુ દુર્ગંધ આવે, તમે આવીને જોઈ શકો છો.
ઘણી મચ્છી મરી ગઈ છે નીચે.
એક તાપના હિસાબે થોવારું બી નથી.
અમે રેગ્યુલર પંદર વીસ વર્ષથી આવીએ છીએ આગળ, પણ હલકા પ્રોબ્લેમ આવે છે.